હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો આ સોયાબી ઉગવા માંડ્યા, જોઈ લો, દેખાય સોયાબી મીંડા ઉગવા અને ઉગી જાય ફર્સ્ટ ક્લાસ. માથે થોડાક સાટા થઈ ગયા છે. હા હા. અને મિત્રો, અમારે 10 કોએ તો પાલટી ફેલ ગઈ છે. 10 કોએ ઉગે એમ નથી સોયાબી, એટલે અહીંયા હવે અડદ વાવવાનો વિચાર છે, અડદને તુવેર. અને માંડવી સરસ ઉગી ગઈ છે, હવે ખડ ભરી જાય એટલે થઈ જાય. સંજય આવી ગયો છે, જોઈ લ્યો.
ઘણા એમ કે વાવી છે ને આમ જો, આમ જો.
હું વાવી દે ને, હું વાવી દે. હાથી એ જ વાત છે, બોલો એકેય દાણો ખોટાઈ ગયેલ નહીં. એ જ હું કહું ને તને, એ જ કહું, બિયારણમાં એટલો ફેર. બિયારણ તું કેમ બિયારણ સારું લેવું પડે,
એમને હવે દવા છાંટે એવું લાગે.
એમાં ન ખાય. હા સાટે છે, પણ મને માંડવી નો બારે તો સારું.
આમાં કાને સાઈટી
સાઈટી છે, મેં અમે સાઈટી ન હોય. હાલ ઓલા થાંભલા ફેરવીને પછી મને ઓલી ધોહરી કાઢી દે, તને આવડે કે મારે ખોડવા ફેરવવા?
ક્યાં ક્યાં થાંભલા
આ થાંભલા ફેરવી લઉં ટ્રેક્ટરે હું કાંઈ કુંડી ભરવાનું પહેલાં નહીં થાય, બધું હારે થાય.
મારે કુંડી ભરવાનું છે.
આને આ મોટર ચાલુ થઈ જાય તો આવડી આખી નહીં આવે તો એને ભરવી તો નાખી જા.
ક્યાં થાંભલા? આમાં શું થતું મને હાલ તો હું મેન નાખ્યો પેલા.
અને આ હારમાં તો પગ ન દેતા હો કોઈ. આ જો આ માંડ વાયવા છે, આ ત્રીજી વાર વાયવા છે. હાલો હું ટ્રેક્ટર ઓલા થાંભલા ખોડવા છે ને મારે. ઓલો દાંતો લઈને ગયો, હજી એને ક્યાં વાવવું હોય છે? હે સમજો ભાઈ, ખડની દવા મારે છે. માંડવી સારી છે. આમ તો જો મિત્રો, હાલો મિત્રો, હે
હવે માંડવી છે તો એમ કે પારવી એમ કે આ બાપુ એમ કે પારવી
આ માંડવી પારવી નો કહેવાય, આ માંડવી ઘાટી કહેવાય. આ રાજેશની માંડવી. અને જો ટ્રેક્ટર હાકીને આવે છે હાથી. હાલે આ પારવું કહેવાય, આ ફૂલ ઘાટું કહેવાય. 22 નંબર, આ રાજેશનું 22 નંબર. બલુનિયા કોના છે બનાવ્યા?
વખત કપી કપી નહીં તો
આપણે હાલ તને બલુનિયા કરી દો, એટલે તારે બલુનિયા હાંકવા હોય તો તને કહું, તારે પોળા પાનવાળું ઉમાં ગ્રામક ઝોનમાં નથી ભર્યું ને?
એટલે જ કાપવા પડે છે. લાંબા પડે કોણ જાણે.
જોઈ લે, જોઈ લે.
શું કરે?
ઉતરાણ કરી નાખ્યું. આમ તો જોઈ ટ્રેક્ટર. એટલું બધું ત્રાણ.
ઊભો તો રે. વૈસમાંથી મૂક્યો છે તો પણ એને ગાળાની હાર નથી લીધી. આ વૈસમાં ન આવવું જોઈએ.
કયો?
આ હાર છે ને, વૈસમાં ન આવવી જોઈએ.
ભાવ લે તો એ કીધું.
બપોર તો થઈ ગયા છે ડોહા.
તો બપોર પછી એમ રાખ નહીં.
આગળ ખોલી તો રાખીએ. બહાર કરવું કે અંદર?
ત્યાં કરવું. હવે નો બહાર થઈ ગયા તારા. હવે રેવા દે, બહાર છે આ કામ.
હેલો મિત્રો, વાગી ગયા છે 4:30 અને જો અત્યારે વિડીયાની શરૂઆત કરું છું. મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, વિડીયામાં બન્યા રહેજો. અને જો આજે ઝાડવા વાવ્યા છે અને આ ટ્રેક્ટરમાં વ્હીલ પોરા કરવા માટેનું કામ કર્યું છે. આ વ્હીલ પોરા કર્યા, આ ડગરા ચડાવ્યા. કોઈ દી મેં તો ફેરવા નહોતા વ્હીલ, આજકાલ ફેરવા. અને એટલી બાટલી એ કાઢી લીધી છે એને લાંબી કરવા માટે, બરોબર. ઝાડવા વાવ્યા છે અને આંબો કોરાણો છે અને અહીં બધે ઝાડવા વાવી દીધા છે. અહીંયા ઝાડવા વાવ્યા છે, બોરસલી, સીતાફળી, રાવણો, ગુંદો આ બાજુ વાવ્યા છે. હોહરવી વાડીએ અને હરગવો કોરાઈ ગયો છે. અહીંયા એક બોરસલી, અહીં સીતાફળી, જમરૂખડી, હોહરવી લાઈન કરી છે આ. તો અહીં શાકભાજી વાવ્યું છે અને આ અમારી ગાય ને ભેંસ. બધું લીલું સમ થઈ ગયું છે અને આ અમારી લોન કોરાઈ ગઈ છે, જોઈ લો કે મસ્ત. અને દોરી બાંધી દીધી છે તો એટલે રોજડા ખાય નહીં. બોર રાવણ આંબા ખાઈ ગયા, આંબા સુકાઈ ગયા. અને હું અહીં ખુરશી નાખીને બેઠો છું, જોઈ લો આ ખુરશી. અને હું અહીં બેસી જાઉં છું. હાલો, આ બેસી ગયો. બીજું હું અને અડદ અહીં વાવ્યા છે, એ નીંદે છે મારા બા. સીતાફળી, બોરસલી, તુવેરનો છોડવો એ કાઢી નાખવાની જરૂર છે, એ ગઈટો છોડવો નહીં હાલે હવે. કાંઈ છે 10 કોઈ મિત્રો સોયાબી ઉગ્યા નથી, એ વાવવો પડશે બીજી વાર, કહી દઉં તમને. હેલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે અષાઢી બીજ. સર્વે મિત્રોને અષાઢી બીજની સર્વે શુભકામના સર્વે મિત્રોને. અને મારા વિડીયો જોવા માટે thank you, આભાર. મારા વિડીયો જોતા રહેજો અને ફોલો, લાઈક અને શેર કરી દેજો.
મિત્રો, આજે તારીખ છે 7/7/24, એટલે 7 જુલાઈ 2. આજે મંદિરે જવાનો તો કાંઈ ટાઈમ નથી મળ્યો, પણ આજ જો કામ કર્યું છે. આ ઝાડવા વાવ્યા બધાય, બગીચો બનાવ્યો અને જો આ કર્યું છે, વેલપોરા કર્યા છે. આજ વેલપોરા કર્યા અને વાહે ઓલી પાટલીમાં છે ને બદલાવવાનું છે. આજ આખો દિવસ રવિવાર છે વાડીએ અને આજ છે અહાડી બીજ. અહાડી બીજની સર્વે મિત્રોને શુભકામના. જોઈ લ્યો મિત્રો, અહીંયા શાકભાજી વાવ્યું છે, અહીંયા ઝાડવા વાવ્યા છે. આ શાકભાજી, સીતાફળી, ઝાડવા બધે, આંબો, આ માંડવી અમારી, જોઈ લો. આ અમારી ગાય. ગાય ને ભેંસ જોઈ લો. આ અમારી ગાય તો પાસે આવે, જોઈ લો. હાલ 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 હાલ, ખંજોરવા હાટો.